એટલે જા.
ઓ કાકા.
પાણી પત્તા જા તાતા ઓલે.
ઓ ધન કે જોઈએ.
ચાલુ જ પતે તો દેખાશે થોડું થોડું જા તો તો લઈ.
પરું ના ભોય.
ના પણ લાતા તો લદ્દા લાગ લાગ જા.
જાઉં છું, આગળ આગળ જઈ તાન.
તો તો ઓટલા બે ભેગા થયા.
અને હું હું લાવું પોને?
પાણી લેતા તાતા ઓલે.
જો તાન પોની.
એ તો તારે
ચોકન હતા.
આ બધા.
અલ્યા હું વાંચો પણ તમે તો આવો લેવા હોમાં. ચોકન હો.
અલ્યા પાણી લાલો.
તાનું હો.
બાત તો ખાલી હું તાત પાછા દઉં આ પોની હા.
તાનું હો.
બેઠો ખેતા મને લઈ જો જોવા પણ દોરીને લઈ જવું પડે.
ચોકન બેહું.
હવે એ તો જાય છે.
તાન.
હવે આટલા બે વાત ના પીવું
અલ્યા તમારે ના જવાય પોણી તાન લેતા હોય ના.
ના પીવું પણ પણ
તારું પીવું
આ ખેતમ દીએ ધોવા.
મૂકીને જતા ના રહો.
ના તો હું લઈ લઈને જાઉં દોરીને બહાર દોર લઉં.
નભો તાન. ધોકો લેવો પડશે.
ઓ બા લે લે લાતે લાતે યાર.
રાગ જ હેડું હું તો.
ભલા લાતે લાતે પાછા પાછા લાય ખેતમ તો આ તો આ
હું જોવા જવું આપણું.
આ બાત તાતું હા વાટલો એટલે કઈ ખબર પડતી નહીં ભાગતો નહીં આટલે કાંઈ પૈસા છે
તમે ટોટલા નહીં, ટોટલા બોલો ને મને વથરો કે કે
તે તોતલો થુન હું અને તું આટલો
તે ભગવાને આલ્યું છે તે હું કરું તાન? આ બાદ
બધો તો આપા આ બાત
બે ફોટ્યો પડ્યો કે ઉપર
એ તો એ તો દે થાથા રાવ બે પટ્ટા પડ્યો.
તાન હું હ
ખેતર તો આ
કેટલા હતે ખેતર
આ તું હા બહુ
બહુ ઈ મો
તો પાછા જત થોડો આગળ કોક લઈ કઈ લઈ.
તમે મોરવો હેડો કુ
આ તો દોલીન તો દથું
તાન.
વરસાદ પડે.
આ ધત્તો લ્યો.
હું
ધત્તો લ્યો.
છો
આવતા આવા હવા થાત ધત્તો લ્યો.
જતો રે,
હમ
આપણે ના જતા રહીએ.
આ તો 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 થૂંથામાં નહીં જતા, હેરાન હેરાન થઈ ગયા છીએ, ઓઢરા છે ને તોતરા છીએ એમાં.
ચો અલા ચો વાળમાં ગાલો આવું હ આવું હ
તો તો આયા તો તા તો લઈ જાય દાતા.
કેટલા રહ્યું યાર ખેતર
ત્યાં તું હ
તો ઘેર ના રખાય મને યાર, દેખાતું ના હોય ને.
ત્યાં દાતા તો વાતો વાતો કરતા કરતા લઠ્ઠો આવી જાય.
ચો આવે છે રસ્તો યાર,
હવે હાથે આ પત્તા વાયા નહીં. હું ધોવા તો
મને તો દેખાય કપો.
પત્તો બોલે તે હું ધોવાય.
અલે
અલે એ દેખાતું નહીં લે,
એટલે એ
કોણ લે આપડા? અલે તો
પકડો, દેખાતું નહીં મને.
કોણ એ કાકા કોણ
એ વાટલો હમ પણ તું પેલું બોલા તું હાથા થોડી વાર તું આ બાજુ આતો તે
હાથ પકડી લઈને હેડો,
કોણ
તું આ બાજુ આતો એક બાજુ બોલો.
દેખાય ન કરે મેલે કે.
ખેતરમાં તો વસ્તી આવે આખા તું
દેખાતું નહીં મને.
દેખાતું નહીં. મત કહું છું તે ભીત પડ્યો
આ તમે તોતલાઓ
તે તોતલા જ છીએ ને તાર.
અને આને ભરતો નહીં.
એવો અધલો હન હું તોતલો હું કાકા ભત્રીજાની જોલી હ.
હું પાપ કર્યો તે આવો થઈ ગયા બે બે.
અલા ભાઈ પાપ ને કરે યાર, હું બોલ બોલ કરું એમને.
એટલે ભાઈ વાટલો હોય અમે રીત ધોકામાં છે બોલી બોલ્યા કે ધોક માફી માગી.
આ શું કર્યું? માફી અમાર માગવાની
હા, હાથમાં લઈ જાઓ, બીજા કોઈને હિસકાઈ ના પડે,
એ ભાઈ માફી માગ તું, ભાઈ માફી માગ.
માફી તો માગી જ ને.
શું માગી હે?
માફ તો જો જો
બીજા કોઈને હિસકાઈ ના પડે રસ્તામાં.
આ નહીં તો પેલા હા
હા જો.
તો છોડીએ નહીં પાછા.
આલુ
હું હું નહીં સોરું ભાઈ.
દા દા દા
કાકા કે કે સોરું નહીં?
તો હાથ ચાલુ વચ્ચે આગળ વાટલો લડવા જવું હ.
હા અરે કાકા યાર તમને ખબર નહીં, વાંધો પણ આ તો પર અમર
જો આપણા ભેડા આયા આ પેલા આપલા થાક આપણે થાક વાઈ ગયો.
તો. એટલે કાકા મને દેખાતું નહીં, ભેડો ને શાક ને બાકું કાંક બતાવો પણ મને.
તારે ના દેખાતું તોય નહીં, મને તો દેખાય.
તે લઈ લ્યો, હજુ કરીને ખાઈએ.
ના તપા આટલો બોલો. આ તપા વાયા પતંગ નહીં દેખાય.
શું
તાતાય તાતાય વાયા જુત્તું ને બતા આપણો આ તાતાય વાયા પેડા બેડા બધું એ આ છે તલા આપણું જોઈ લે.
જૂઠું બોલતા તો એવું ખબર. તોડીને લાવો, હું મેકું કપુ હ.
તપા
હા
વાટલો હતો એ કેટલો હવા થતો લઈ લાવો.
લાંબુ પડે, મેકું તો પડે તાર.
લે આ કપા પત્તું ને લે ઓનાથી તો કંટાળ દઉં હું.
એટલે ઓ કાકા, કેટલા વાયા આવતે?
કપા થાય હતા
કેટલા વાયા?
બે તો
વી ગામ તો શું લેવાનું
આ તો હવે પાછો યાદ એમ નહીં જવાનું, ઘેર જવાનું નહીં.
સાહેબ? આમ કાકા પેલા કયા હતા?
એ તો આપણા ધોમલા હતા આપણો એ ફૂટબોલો નહીં
પેલા કહેવાય ના યાર,
તો તને ના કહેવાય. તું હતો હમણાં પણ તાતાન વાગે કે ઈવન દેવા તો તાતાન વાગે.
મેલો જ નક બુડલો ને મને શું કોને
આમાં તું દેવા તો તાતાન મિલ તો કાકા તો તે લુલો થાય.
હું વાંધો ઈવન તો હતી વાગ્યો.
લાતે લાતે જેલે
ઘેર જ જવું પડશે કે હવે
ખેતર એક લઈ ગયું. હા, ખેતર જોવાનું પાછું જવું પડશે.
ચોકન રહી ગયો.
આ બાત આજ પાછો લાગે લાગે હું લઈ જાઉં. લાગે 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 આજ હું જોતો લઈ જાઉં.
અરે કાકા આવી રહ્યા પગ યાર, તો કેટલું યાદાર યાદાર કરો યાર.
તો પણ લાગે લાગે હું દોડીને લઈ જાઉં ને
કાકા છો કે દુશ્મન છો યાર?
ખવલા તો નહીં લોધી લોધી જાતે એટલે તા કાતી તો હતા જાતે કાકો લોધી લોધી ખવડાવે છે કે તાર કોણ ખવડાવે છે?
મને ચો દેખાય તમે ખવડાવો કોણ? તે કાકા ખવડાવ ઉપર
કાકો તોતલા તું અધલો
તાન કોઈ નવાઈ નહીં કરતા.
અને બાયલી
વાઘ છે કાકા આ ભત્રીજાનો.
બાયલીઓ હલી લોય તોતલાનું અને તને હલી લા તું એવો અધલો હું તોતલો બૈલું એનું લે પડતો.
વીઘો વેકીને યાર ઓછો બોછો નખાઈ દો આખું મારી.
હા, તું ફાઇલ જાય અને તાતો લઈ તો તોતલા તોતલા તો મારી જીભ તોતા જ તાર.
પણ કાકા એક ઘેર આવે તો બે આપણે ખાવા થઈ જાય હોય તોય માગવા ના જવું ઉપર.
એ એ નહીં, એ લીધો તમે મેટી મને બીજા તત્રી જીભ લલકા કે સીધો બોલતો થઈ જાઉં.
તમે વીઘો વેચી ઓછો નખાવ્યું કે નહીં નખાવ્યું કે જોઈ યાર.
તો તારી વાતો લખાવું તો તું તો મને ગોઠી જ લા
ચમ ના ગોઠું
તાતે તા ગોઠ
ગોઠું યાર, તમે કાકો છો, ચમ ના ગોઠું હું? અરે આ કયો હા?
લા તો તો ન લા
એટલે
અરે લાકડી પડી.
લા
અરે હું હ
દેખાય કે નહીં દેખાતું અને યાર હું અધરાહી
વાટલા હી. અરે વાહ, વાટલો હમા પતલ તો તાન
કાકા કોણ આ? આ કોણ આ
દેખાય
ભાલા છે તું તો ભાલે.
ઘરે જો
હું આગો નથી યાર,
અલા અલા મને તો દે લ્યા તાતાનું એ તો આ ભૂલ્યો નહીં દે થતો
હા સાક્ષો જોઈ રહ્યો કે ખબર નહીં પડતી નહીં યાર.
જોયા કરે બોલ બોલ દે દે કરે.
હું ખબર નહીં પડતી પણ તમે આમ
ગોમનો બારનો.
ગામનો થલ્યા તું હાથ હાથ પર ભાલ્યા વગર ચમ આમ ઢોલ મારી લેવું ઓછો હોય તો હું કલા તમને.
અરે ભોય ફેંકો કાકા મને
હા તો હમણાં ઉભલા એક બાજુ ઓ તો ભાઈ કર
શાંતિ રાખો. એ તું ચમ આવું બોલી યાર તું
શાંતિ નહીં ભાઈ, શાંતિ નહીં રખાય યાર. જા
તોતલા હો
તોટલો
તાન અને આ ભત્રીજો અધલો હો.
સોરી યાર, ખબર ના પડી યાર.
તાની યાર
હા, સોરી બોલીને જ જવાનું.
દા આ દા દઉં તો તું ન થોતલો એ નહીં
સોરી કીધું ને યાર, સોરી કીધું ને યાર. સોરી
કહેવાનું સોરી, નકર ભોડામ ઢોકો મેલે હમણાં.
તો તો ન થોતલો
એ ધોકાની વાત ના કરી યાર.
તાર તારાની વાત કરું, ઢોકો જ છે.
તો અતલો હા ભલા તું કોના થોતલો કોના થોતલો બોલ તો ગામમાંથી આવ્યો આ તા
એ તમારે શું જોવાનું યાર? ઓ ગોમમાં જ આવ્યો.
ગોમનો ગોમનો કાકા.
ગામ ગામનો થા તાલ હું દાતા દા
એ જા કર ભાઈ, જા કર, નકર હમણાં ઢોકો મેલે નકર.
આ જઉં છું જી યાર, ધોકા ધોકાની વાત ના કરી.
તારાની વાત કરું, કપાની વાત કરું.
આ દા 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 તો દા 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 તો તું યાર એના બાદે
કોણ પણ આ તો કોઈ મને એમ કહું,
તો તું આટલો તે ભીત છે, તું ભીત છે એવાનું નામ આવે છે. આ તું ભીત છે લાખ રૂપિયા તો એ નહીં.
પણ તમે મને પકડી લઈને હેડો.
આ તાતાન આ તાતાન તાતાન મારી પગ પર
આવતો હોય મન, પણ તમારે આવતો હોય તો મને ઓમ નહીં ખેંચાતો.
મન એ નહીં મન મારવાની હતી તો તાતા પેલા મારવાની હતી.
પણ કહેવો તો ખરા કાકા હોય, હું શું ભત્રીજા હોય ઉભો હું એમ.
અરે આ ધધલો એ એ નહીં એ ધધલો એ હું ચાલે તું આટલો હું તો એટલો બે માલ ખાઈએ કોકડો.
અરે કાકા કોઈ ના મારે,
અરે તું વ્યાજવો તો મને જ મારે, બીજા તો ને જ ના મારે.
અરે વાંધો નહીં, નકર બધું સાફ સાફ કરી નાખું હમણાં.
આ આ થેતલ આવ્યું આપણું, આ આવ્યું થેતલ.
શું કેટલા રહ્યું કાકા?
તને ત્યાં હંધાત લાયો છું ને પણ થોતો પડ્યો તમ કા તને દેખાતું નહીં અને મારા તોતલો પણ ખાલી ધોઈને પાછો મને તો દેખાતો તો સર.
ચમ
તારી વેત કરવાની ઢગલા કર લોકો અંગાત એવું થયું છે.
તે આવે તે તમારી બુદ્ધિ ના હોય આવી પર
આલુ થેતલ આવ આવ હું કેટલ બતાવ તને તો હું ખબર પડવાની કે હું આવ્યું થા. આ જો આલુ થેતલ આ એંડા રાબા છે આલુ થેતલ.
ચોકન. હા,
આ તને તો દેખાતા તો તો તન હતો તને ભાલે તને દેખાતું તો થા નહીં.
પણ કાકા દેખાતું નહીં તો બુદ્ધિ નહીં તો હું અધરો ના બતાવા ખેતર.
આવ લઈને આવ્યો હું આજે પાછો તું પાછો તને તોય નહીં બતાવું, દેખાતું એ નહીં.
બુદ્ધિના બાળકો બુદ્ધિ આવે. કાકી જતી રહી મોની મો ઉપર.
તાતી તો આટલી જ તોતલી તોતલી હતી એ જતી લઈ તાતો એ વધાર થાય વધા નો વધાલ્યા.
અઢાર કાકી મરી જાય, કાકા બરો રોવા આયા તા.
આ તો તું તો અતલો તો તને પૈનાઈને હું કરું
વીઘો વેકો આખું વાખ્યો આઈ જાય મારે બે
તો તલું તો પડશે જ.
તો હું કરશો? હું ઉપર લઈને જવાનું છે બધું.
તારા ઓલે જ થા બધું મારું નહીં તોય
પણ તમે સો એટલી ઘ કરી નાખો કે મારું એટલે વાખ્યો આવી જાય પછી જતા રહો પછી ચાલે.
તારા ઢોલ તો છાદમાં લાદ લાદ દોયા કે નથી
રોડ બનાવી દો કુ ખાડા હોય તું.
આપણા બાપનું તો હર ઢોલ બનાવવા હોય એટલા ઓલે
તન જમીન આપણી નહીં હોય.
બધા આપણા બધા ખેતરવાળા પૈસા આલે ને તાનું લોટ બને.
હમ
આપણે એકલા તો થોડા કઈ પૈસા આલીને લોટ બનાવીએ.
તે બીજો વીઘો વેકો, બીજો વેકો યાર.
જમીન હોય તો થઈ ગયું.
તમે કાકા
હવે લાદે લાદે યાર કોઈ આવા તો ભીતતા તો ના, નકર માલ ખાવો પડશે.
ના કાકા, હવે હવે જો ભીસકો ને કોઈ તો
આ પાછો તો કાક તાતા ના વગાડ, એમ નહીં તાતા ના વગાડ, વેધો વેધો તે તાતા ના વાગા બીજા ખસી દોય ભૂલી નાખી કા આખે લાગી તો.
તમા કઈ દે હું આવ્યું બહુ ના બોડો પૂછશે હવે,
હવે તું ભીતતો હે બીજો માથા લઈ ઉઠા હે.
બોડો પૂછશે હવે ભીસકાશી તો કહી દીધું હો.
હવે તું તું હમો ભીતતો હે અને બીજો માથા કે તમ ભીતકો કોણ ભીતકો તું વાટલો તો તું છી.
કોણ ભીટકાય છે યાર? નહીં ભીટકાતો તો હો કર્યો કે કે કરશો?
લાતે લાતે યાર વરસાદ ચાલ્યો નેલિયામાં હાથની હતી ને કપાલે ઊંધું થઈને જાય હાલા વટલા લાતે લાતે ગયેલા ને.
હા કાકા, રાગ રાગ જ હેડું યાર. તો દોડું આમ
આલો દોલે તો તે વટલો હોતે આખી જિંદગી હાથમાં હાથમાં જઈ વટલા તમો.
તાર તે થાય. અરે કાકા, કોણ કોણ અલે?
લે એ પાડતો નહીં લે
બહાર તો નહીં લે.
અરે ભાઈ જોતો નહીં યાર તું.
વચ્ચે.
તું કેટલા હેડું છું જોકું આમ કેટલા હેડું છું
ભાઈ ભૂલ
અરે કાકા, કેટલા હેડું હું તમે
બે
તને ખબર આમ
પકડીને હેડો.
જણ આખા રસ્તામાં હેડો, દેખાતું નહીં.
વાટલો વાટલો હા ભાઈ હાથમાં તલું
પણ સાઈડમાં લઈને હેડો, અધરો હોય તો.
અરે અરે હમણાં
લા દે
અલે વગાડે ભાઈ
દેવા રે લે કોણ?
વધારે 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 આમ હાથમાં લો તો ઉજે ઉજે મેં દે નિર્દોષ મોતન મહિના થઈ
ઘેર બિહાર રાખો કે પણ
પણ કાકા જો
ભાઈ માફી માંગુ.
સોરી.
પણ ઘેર મોન તો બેહારા કાક ખાટલામાં.
આ લાવ આટલી બોલ.
ભૂડરિયો ભૂડરિયો
એ તારા નહીં તો વાનું બધું વટલા તમે ભૂલા તો લડાઈ લડાઈ કરાવ ગલે ફલ્લે બધું લડવાનું તળાવ મને માર ખવડાવ.
જો રાવું
આ તું એ માર ખવાય તાર જો ભાઈ હા માફી માંગુ.
તો ખરી જ જાય યાર બધોન.
માફી અરે આપણે માગવાની હોય.
પણ કેટલી વખત વિસકાય રસ્તામાં, આમ દેખાતું નહીં આમ.
અરે ભાઈ જોતો નહીં યાર, મેલે હમણાં.
આ મેલવાન છે
અલા વટલા
અરે વાત કરી યાર,
યાર,
તને બધા માલસી
દેખાતું નહીં આમ.
ખબર પડતી નહીં હું.
લા હું જતો લવાય એમને તને માલસી બધા અલા પાછા ત્યાં
અરે હું મારતી
તાણ
આવીને આલસી એમને.
આવું કરો આ કાકા જો ના કપા ઓ
એટલે ભાઈ વાટલો હોય યાર વાટલો ભાઈ
અમારું ખબર વધવા તો હાચું
ઓધરો હતા ને આ ઓધરો આવું બોલો.
આ લો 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 જો આ બાત ના લે ભાઈ જો વાથે જો વાટલો હ વાટલો હોય યાર તો ભાલો
ચોકને વદરાતા જોડો.
હો ચોકન બોલા
આ ધોકો ચોકને બતાવજે.
આ લો તો ભૂલલ્યો હ એ તો એવા ઓબલીને ખાઈ જાય તો અલું જ બોલે તે.
એ ભૂડા કે હમણાં મેલે ને
અલા તો મને બેલો અલા તું તાતાને પણ માર ખવડાય.
તો કોઈ વધરો વધરો ચરબી કેટલી કરાતા એ
અલા ભાઈ
હમણાં જતા રહી ઇસ્કોને રહ્યો ને ભૂડરિયો.
તને તો કેવું નહીં ભાઈ ભૂલ થઈ દેવા જો
તારું કેવું
હા, લઈને જો આમ ઠેકાણા બનવા એ હેડો આવ્યો હોય વધરો બોધરો રસ્તામાં.
તો તો ધોકો
અરે
માલા થવું ને આમલા પેલો પાછો લઈને આવશે માલવા આમલા. વાય તું હાથ નાખશે, હું તો છોલાવાય નહીં લઉં.
તાર અરે બુડલા
હેડ હેડ ઘેર આમ સોનો મને વાથરા.
ઘેર જ જઈએ, તાર તો જઈએ.
બોલ્યા તને તમે પાછો લઈ જાય તો તું હાથ છે હમણાં.
તે હેડો કુ મોરછો લઈ.
આમ હેડ તો
અલે અલે
અલે
વાથરા દેખાય દેખાતું નહીં
ઠોકલે
અલે
આમ,
કમા અલે કયો
તાતા હું માલે
દેખાતું નહીં
અલે અલે
માલા હાલા વસલાન તો માલો વસલાન માલો
આમ, દેખાતું નહીં વાથરા,
અલે
માલો વસલાન
દેખાતું નહીં વાથરા, આમ
અલે કાકા તો છે લે.
માલો વસલાન. તાતો તો તાતા મારવા
દેખાતું નહીં આમ,
હા,
માંડ્યો.
દેખાતું નહીં આમ વાથરા હેડ્યો આવ્યો હોય.
અલે કાકા આવો લે મારું લે. અરે રે કલા રકા આવા દેવા રે.
તાતા ભાઈ લાદે તો લાદે ભાઈ, ભાઈ લાદે ભાઈ લાદે તો લાદે ભાઈ, દેખાતું નહીં.
હેડ આમ. ઓય હેડ્યો આવ્યો પાડ્યા વગર.
પણ જો કુ જો
અલે તાતા હું લે માલ
ઘેર ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
અલે જો કલે
ઘેર લઈ હેડો આ વાથરાનો એ, નકર તમે બે હોટા કાઢો હમણાં
લાદે તો આજે હાલ ભાઈ લઈ જાઓ લઈ જાઓ
લે આ મારું છે.
બૈરામાં.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ ભાઈ.
લઈને આવ્યો છો હોય વાથરા ચરબી કરે પાઉ.
કોણ કાક બો
તું પોતે દાંત, તું પોતે દાંત, પોતે દાંત.
નહીં બોંધું મારતો
જા
ધોકી
હેડ આમ સીધો
જા
લાવો માર
હેડ,
લાદે ધોતી ભાઈ, આજે ધોતી.
ધોકી તો જાય.
સીધો આમ હેડ.
લાવો બોડું ફોડ નાખો છે બોડરિયાનું ચો જો બો બોલાવજો.
અલે તો તો યાર તો પેલા તાતાની વાત છે તો તો ત્યાં તૂટી દઈ.
લે હેડો તાન
એ દા દે યાર, આપણને ઘેર જવાનું. એ તો આપણો
તે ઘેર તો જઈએ, તાન તો જઈએ
એ તો ખાધો છે મોટો થઈ એમાં પાલે તો
તો
આવ્યો છે રસ્તામાં વાથરું હોય,
જય ભાનું ભાત લઈને હમણાં.
હા, તું મને લઈને નીકળી ગયા.
ભારતું નહીં હોય, લઈને હેડ્યો આવ્યો.
જા જા ભાઈ ગંડ
જા જા
લઈ જા આરા
જા તો જા
જા જા ગંડ
જા જા
જા પુતલા જા આવતો
હેડ એ વાથરા એના તોતરા
જા તારું છોકરું લા તાલી હો માયા તો
ના તો હારી તો કોણ
હેડે જા જા.
દોતા દોતા
આવી છે?
તને દેખાતું નહીં તોતરા,
અલે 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 કોણ અલે અલે અલે
અલા હાલો તો મને માલ છે મારો હાલો. નહીં બોલો લે, નહીં બોલો લે, નહીં બોલો લે, નહીં બોલો,
દેખાતું નહીં તોતરા. એ
અલે કાકા કોણ અલે
નહીં બોલો.
ચરબી થતી નહીં હજુ,
માલો હાલા વતલાન માલો, માલો
અલે તારી
ચરબી થતી નહીં તોતરા, તને ખબર પડતી નહીં.
હાલા વતલાન માલો. નહીં નહીં બોલો, નહીં બોલો લાદે કો,
કર્યો
હા ના જા જા કોને કહે?
નહીં બોલો લાદે કો, નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો.
હેડે જા, રસ્તા રસ્તા હેડે જા.
લે ચલા હટ હટ લે.
ઓમ હેડ, ઓમ હેડ, દેખાવા કર.
અલે કાકા કોણ અલે અલે ને કરે કમલા
અલા નહીં બોલો લે, લાતો લે કીધું.
હેડ હેડ
અલે
લન તતો લઉં, લન તતો લઉં, લન તતો લઉં, હા લન તતો લઉં.
હેડ, હેડો હાલ લે લે. હેડ ચરબી કરે ઓમ હેડ
જો જો અલે કોણ?
એટલે મને તો માલ ચાલા તાતાને માલ માલ કરે પેલા માલવાળા તૈવનના માલ.
હેડ ચરબી કરે વગર હેડ.
કાકા દેખાતા ને કા હમણાં.
હજુ તો બોલાય લે.
દાદા
હેડ ઓમ.
લેડો
તો તો ધેલ હેલ ધેલ માલ ખાઈને તો મળી ગયા લોકોનો વટલા તમો લોકોનો માલ ખવડાય ખવડાય કર્યો.
ઘેર ચોકન તમાર તો ચો ખેતરમાં લઈ જવાના આવે મને
આટલી ને પોની આવા પાછો આગળ પર જે પોનીમાં પારાવા પોની પર પારાવા હારા વટલામાં તો કંટાળો તારાથી પણ મય તારે હું
તે મને ચો ચોકન આપવાની ના એ પરવાન તો હ.
મને નાખે મત પોનીમાં.
અરે પોણી આ કાકા.